gandhinagar સ્થિત કર્મયોગી ભવનના છઠ્ઠા માળે આવેલી ફ્રી રેગ્યુલેટરી કમિટી ખાતે આરટીઆઈનો જવાબ મેળવવા અને અન્ય ડોક્યુમેન્ટ્સનું નિરીક્ષણ કરવા માટે બોલાવવામાં આવ્યા હતા. જોકે સંલગ્ન અધિકારી ઉપસ્થિત નહીં રહેતા આ લોકોએ અધિકારીને મળવાની માંગ કરી હતી. સ્ટાફ તરફથી જવાબ મળ્યો કે અધિકારી નહીં આવે, તમારે બેસવું હોય તો બેસો. અત્યારે આ લોકોને હજુ સુધી જવાબ આપવામાં આવ્યો નથી. આરટીઆઈ કરનાર લોકો છઠ્ઠા માળે આવેલી ઓફિસમાં બેઠા હતા. જોકે છેવટે અત્યારે પોલીસને જાણ કરવામાં આવતા પોલીસે ઉપર પહોંચી આ લોકોની કામગીરી, જોકે અહીંથી લોકોને ખસેડવાની કામગીરી શરૂ કરી છે. ડોક્યુમેન્ટનું નિરીક્ષણ માટે આવેલા લોકો અટવાયા હોવાનું સામે આવ્યું છે. સંલગ્ન અધિકારી ઉપસ્થિત નહીં રહેતા લોકોએ હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. સ્ટાફ તરફથી જવાબ મળ્યો કે અધિકારી નહીં આવે.
જવાબ આવ્યો નથી. વિસ્તારમાં રહું છું. અમારા વિસ્તારમાં અમારી સ્કૂલની અમે માહિતી એફઆરસી કમિટીમાં માંગી હતી આરટીઆઈ દ્વારા, પરંતુ એફઆરસી કમિટી દ્વારા સંચાલકને બચાવવા માટે થઈને તેના એકાઉન્ટ ઓડિટ રિપોર્ટ અમને આપતા નથી. અમે બીજી અપીલમાં માહિતી આયોગમાં પણ અપીલ કરી હતી, તેમાંથી બી ઓર્ડર થયો છે. તેમ છતાં પણ અહીંયા આગળના અધિકારીઓ જે છે એ ક્યાંક ના ક્યાંક સંચાલકે જે ગોટાળા કર્યા છે એ ગોટાળા છુપાવવા માટે થઈને એ માહિતી અમને આપતા નથી. જો એ માહિતી અમને આપવામાં આવે તો સંચાલક દ્વારા કરવામાં આવેલી ગેરરીતિઓ અને વાલીઓ પાસેથી ઉઘરાવવામાં આવેલા લાખો રૂપિયા વાલીઓને પરત મળે તેમ છે. તે માટે અમે અહીંયા આગળ આરટીઆઈનું માહિતી લેવા આવ્યા હતા, પરંતુ અધિકારી અહીંયા